રાજકોટ શહેરના મંગળા મેઇન રોડ ઉપર ગેંગ વોરમાં સરાજાહેર ફાયરિંગ કરનાર પેંડા ગેંગના સભ્યો પર તવાઈ બોલાવ્યા બાદ જંગલેશ્વરની મુરઘા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે મુરઘા ગેંગ સહિતની ત્રિપુટીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. મુરઘા ગેંગના સભ્યોને પોલીસે કાયદાનો પાઠ શીખવ્યો હતો. પેંડા ગેંગના 17 સભ્યો વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવી દેનાર ગેંગના સભ્યોને પોલીસે આગવી ઢબે કાયદાનો પાઠ શીખવ્યો હતો. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી જગદીશ બાંગરવાએ વધુ માહિતી આપી હતી.
ગઈ 29 તારીખના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બે જૂથો વચ્ચે આમે સામે ફાયરિંગનો બનાવ જે બનેલ હતો, એ બનાવના કામે હજુ સુધી એસઓજી દ્વારા એક પક્ષના 13 માણસો અને બીજા પક્ષના 4 માણસોની અટક કરવામાં આવેલ હતી. આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સોહેલ ઉર્ફે ભાણો, શાહનવાઝ ઉર્ફે નવાઝ અને સમીર ઉર્ફે મુર્ગો, આમ આ ત્રણ માણસોની અટક કરી. તો આજની સ્થિતિએ 13 માણસો જે પેંડા ગેંગના અને મુર્ગા ગેંગના 7 માણસો, આમ આ ગુનાના કામે 20 માણસોની અટકાયત કરવામાં આવેલ છે. હજુ બંને પક્ષમાંથી અમુક અમુક આરોપી ફરાર છે, એની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા ચાલુ છે. એમને હસ્તગત કર્યા પછી એમની ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી કે એમને હથિયાર કોણે સપ્લાય કર્યા હતા અને હથિયાર કોને આપ્યા હતા અને કઈ રીતે અહીંથી બનાવ બન્યા પછી ભાગ્યા હતા અને એને શરણ આપનાર કોણ કોણ હતો, એની ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન, એમની લોકેશન, એની મોબાઈલની મૂવમેન્ટ, આ બધી બાબતે ગહેન પૂછપરછ કરવામાં આવેલ હતી અને સાંજે એમને એસઓજીને હસ્તગત કરી હેન્ડઓવર કરી દેવામાં આવેલ હતા. એમાં એક જે સમીર ઉર્ફે મુર્ગો યાસીનભાઈ પઠાણ છે એ અને સોહેલ ચાનિયા એ ફાયરિંગ કરનાર માણસોમાં સામેલ હતા અને શાહનવાઝ જગ્યા ઉપર હાજર હતો અને એમની મદદ કરતો હતો. ના, હજુ સુધી જે પૂછપરછ કરી એમાં એવી કોઈ માહિતી નહીં મળી કે દેશ છોડવાની એમની કોઈ પ્લાનિંગ હતી. ના, એની પકડવા માટે ટીમ અમારી રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ ગઈ હતી, પણ ત્યાંથી સફળતા નહીં મળી હતી. પછી અહીંયા માલિયાસણ પાસેથી રાજકોટથી જ એમને અટક કરવામાં આવેલ છે. એસઓજીએ જે સંજયસિંહ ઝાલાને હથિયાર સપ્લાય કરનાર માણસ હતા ઋતુરાજસિંહ, એમની આજે અટક કરી છે અને એની પાસેથી એક દેશી તમંચો રિકવર કર્યો છે.